વિસ્તારમાં એકલારા ભાણોદરા રોડ ઉપર અવાવરું જગ્યા ઉપરથી શંકાસ્પદ ડ્રમ મળ્યો હતો, જેમાં લાશ હોવાની આશંકાની સાથે પોલીસે વજનદાર ડ્રમ લઈ સિવિલ હોસ્પિટલ પહોંચી ગઈ હતી, જ્યાં રાત્રિ દરમિયાન કટરથી સિમેન્ટ ભરેલો ડ્રમ કાપતા યુવતીની ડેડ બોડી મળી ગઈ હતી, જેને કારણે ચકચાર મચી હતી.
એકલારા ભાણોદરા રોડ ઉપર અવાવરું જગ્યા પરથી સિમેન્ટ ભરેલ શંકાસ્પદ ડ્રમ મળ્યું હતું, જેમાં ભેસ્તાન પોલીસે સિમેન્ટ ભરેલું ડ્રમ લઈને સિવિલ હોસ્પિટલ પહોંચી હતી. ડ્રમ થોડું ખુલ્લું હોય, જેમાં પગ જેવું દેખાતું હોવાથી લાશ હોવાની શંકા વ્યક્ત કરાઈ, જેને પગલે સિવિલના તબીબો પણ ચોંક્યા. પીએમ રૂમમાં આ ડ્રમ મુકાયું હતું. પાંચ ફૂટના ડ્રમને તોડવા માટે એકતા ટ્રસ્ટની ટીમની મદદ લેવાઈ. બીજી તરફ એફએસએલની ટીમ પણ સિવિલ પહોંચી ગઈ. જહેમત બાદ કટરથી ડ્રમ તોડવાનું શરૂ કરાતા પોલીસ, તબીબ સહિત સૌ અવાક થઈ ગયા. આ ડ્રમ તોડતા તેમાંથી એક યુવતીની લાશ મળી આવી. યુવતીની લાશ ઊંધી રાખવામાં આવી હોય. યુવતીની લાશ જેમાંથી મળી છે, બાંધકામ સાઇટ પર પાણી ભરવાનું પ્લાસ્ટિકનું ડ્રમ હતું, જેમાં માથું અંદરની સાઈડ અને પગ બહારની સાઈડ પર હતા. કપડાના ડૂચા, રેતી, સિમેન્ટ પણ ભરાયા હતા. આ મહિલાની હત્યા કર્યા બાદ લાશને કેવી રીતે છુપાવી એ માટે ખૂબ ક્રૂરતા અપનાવાઈ. લાશને છુપાવવા રેતી અને સિમેન્ટ એટલી હદે ભરાય કે ડ્રમનું વજન બસોથી અઢીસો કિલોગ્રામ જેટલું થઈ ગયું. હવે પડકાર એ હતો કે આટલું ભારેખમ ડ્રમ લઈ કેવી રીતે જવું? છેવટે ટેમ્પામાં ભરી ડ્રમ સિવિલ હોસ્પિટલ લાવવામાં આવ્યું અને યુવતીની હત્યા કરી લાશનો નિકાલ કરવા હત્યારાઓએ આચરેલી આ ટ્રીક જોઈ પોલીસ અને તબીબો વિચારતા થઈ ગયા હતા. મોડી રાત્રે ઉચ્ચ પોલીસ અધિકારીઓ પણ સિવિલ પહોંચ્યા હતા, જેમાં હત્યાનો ગુનો નોંધી આગળની તપાસ શરૂ થઈ છે.
સર, એક હત્યા કરેલી લાશ મળી આવી છે, શું છે વિગત?
ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં એક ક્રિમિનલ કેસ દાખલ થયેલો છે અનડિટેક્ટ મર્ડરનો, બીએનએસની કલમ એકસો ત્રણ એક અને બસો આડત્રીસ મુજબનો. આ ગુનાની હકીકત એવી છે કે એક ટાટા ટેલિકોમ કંપનીમાં એક એમ્પ્લોયી સર્વિસ કરે છે. એ આ જે ડેડ બોડી જ્યાંથી મળી ત્યાંથી પસાર થતા હતા. બનાવની જે જગ્યા જે છે એ ભેસ્તાન પોલીસ સ્ટેશનની હદમાં ભાણોદરા ગામની સીમમાં અને સચિન પોલીસ સ્ટેશનથી સચિનથી તે ડિંડોલી તરફ જતા રોડ ઉપર આ જગ્યા આવેલી છે. તો એમણે ત્યાં જોયું તો એક પ્લાસ્ટિકના વાદળી કલરના પ્લાસ્ટિકના પીપમાં એક ડેડ બોડી પડેલી હતી. પાણીમાં થોડું પાણી પણ ત્યાં ભરાયેલું હતું અને ડેડ બોડીના ફક્ત પગ દેખાતા હતા, નીચેના નીચેનો ભાગ. અને મીનવાઇલ ત્યાંથી પોલીસ પણ પસાર થઈ હતી પેટ્રોલિંગની મોબાઈલ, એટલે એમણે પોલીસનો ઊભા રાખી અને એમણે જાણ કરી કે એક ડેડ બોડી પ્લાસ્ટિકના પીપમાં પડેલી છે. એટલે આ બાબતે પછી પોલીસ સ્ટેશનમાં જે પોલીસ સ્ટેશનના સ્થાનિક પોલીસ સ્ટેશનના અધિકારીઓ ત્યાં આવ્યા અને પ્રાથમિક તપાસ કરી અને એ જે ડેડ બોડી સહિત પ્લાસ્ટિકનું જે પીપ જે છે વાદળી કલરનું એને બહાર કાઢ્યું તો જોવામાં આવ્યું કે ડેડ બોડી ઊંધી પ્લાસ્ટિકના પીપમાં નાખવામાં આવેલી અને એમાં સિમેન્ટ કોન્ક્રીટનો માલ પણ ભરવામાં આવેલો, એટલે ટૂંકમાં ડેડ બોડી નીકળી શકે એવી પોઝિશનમાં હતી નહીં. એટલે એમને એમ હાલતમાં પ્લાસ્ટિકના પીપ સહિત ડેડ બોડી નવી સિવિલ હોસ્પિટલમાં લઈ જવામાં આવી. ત્યાંથી ઇલેક્ટ્રિક કટરથી નવી સિવિલ હોસ્પિટલમાં ડેડ બોડીને અલગ કરવામાં આવી. ડેડ બોડી જોઈ તો એક મહિલાની લાશ હતી, એટલે મહિલા હતી, ડેડ બોડી જે મહિલાની હતી અને એણે શરીરે એક જાંબલી કલરનું ટોપ અને બ્લેક કલરની લેગીઝ પહેરેલી છે. લગભગ એક બે દસ દિવસ જૂની લાશ પ્રાઇમા ફેસી કહી શકાય એવું છે. હાલમાં ફોરેન્સિક પીએમ ની કાર્યવાહી નવી સિવિલ હોસ્પિટલમાં ચાલુ છે અને હાલ દિન હાથ દિન સુધીની તપાસમાં હજુ સુધી વણ ઓળખાયેલી જ છે ડેડ બોડી અને મર્ડરનો ગુનો પણ અનડિટેક્ટ છે. સ્થાનિક પોલીસ સ્ટેશન, એની સાથે સાથે ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમ અલગ અલગ એંગલ અને અલગ અલગ મુદ્દાઓ પર આ ડેડ બોડીને આઈડેન્ટિફાઈ કરવા માટે, ઓળખ કરવા માટે અને ગુનો ડિટેક્ટ કરવા માટે પ્રયત્ન કરી રહેલ છે.
Bureau report, Channel Eye Witness.